વિકાસની વાતો કરતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રોકડું જનતાએ જાહેર મંચથી પરખાવ્યું ત્યારે જોયા જેવી થઈ હતી. ઘટના છે મોરબીની અને ઉમેદવાર kutch loksabha બેઠકના vinod chavda પણ હાજર હતા. મંચ પર ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા પણ હાજર હતા અને મોરબીની જનતાએ મંચ પરથી રોકડું પરખાવવાની શરૂઆત કરી ત્યારે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ માઇક ખેંચી અને વાત અને રદિયો રજૂ કરવા માટેની ફરજ પડી હતી. વિગતવાર અહેવાલમાં વાત કરીએ કે કઈ પ્રકારે જનતાએ ભાજપના નેતાઓનો દાવ લઈ લીધો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે પ્રચાર પ્રસાર કરવા માટે ઘણી બધી વાતો છે વિકાસની. તેઓ વિકાસના નામે, ગુજરાત મોડલના નામે ઘણા વર્ષોથી મત પણ માંગી રહ્યા છે. ત્યારે વિકાસની વાતોની બુમરાણ વચ્ચે મોરબીના એક મંદિરના ઉદ્ઘાટન પ્રસંગમાં ભારતીય જનતા પાર્ટીના kutch loksabha બેઠકના ઉમેદવાર vinod chavda અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા હાજર હતા અને મંચ પરથી તેઓને વક્તવ્ય પણ આપવાનું હતું, પરંતુ જનતાએ ઉદ્બોધન સમયે જ આ ધારાસભ્ય અને લોકસભા બેઠકના ઉમેદવાર Vinod ચાવડાનો ઉધડો લઈ લીધો. તેમની માંગણીમાં તેમણે ત્યાં સુધી કહ્યું કે ત્રીસ વર્ષમાં અમારા ઘરે ટપાલ ન પહોંચે તે પ્રકારની સ્થિતિ છે, ભૂગર્ભ ગટર નથી, નળના કનેક્શન નથી અને વાડી વિસ્તારમાં લાઇટનો આજે પણ પ્રશ્ન યથાવત છે. આ બધી જ પાયાની જરૂરિયાત છે. જનતાએ જ્યારે મંચ પરથી નેતાઓનો ઉધડો લીધો ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા એ ઘટના તમે જુઓ.
વર્ષોથી અહીં વાડી વિસ્તારમાં રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઇટ કનેક્શન નથી મળતી, તો એક લાઇટ કનેક્શનનું કરાવી દેજો. તેમજ જે ભૂગર્ભ અને પાણીનું કામ બાકી છે એ, અને અમે વર્ષોથી અહીં રહેતા હોય, મોરબી જેદુનું વૈસું તેદીથી અમારો સતવારા સમાજ જો અહીં વસતો હોય, પણ સાહેબ આજની તારીખે અમારે ઘરે ટપાલ નથી પહોંચતી, તો મહેરબાની કરી અને અમારી અપેક્ષાને અને આ અમારું કાર્ય કરાવો એવી નમ્ર વિનંતી. હવે આપણી વચ્ચે
જો ભૂગર્ભ ગટરનું કામ હાલે છે, જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો. નબળું થાય તો બંધ કરાવી દેજો. પાણીનું લાઈન હાલે છે કામ એક એક. પછી શમશાનનું કામ પૂરું થઈ ગયું છે, એ આપણે ટ્રસ્ટને આપ્યું છે. સ્કૂલનું કામ ચાલુ છે. બીજા નાના મોટા પ્રશ્ન હશે એ અરવિંદભાઈને અમારી આખી ટીમ, મહાકાળવાળી ટીમ મારી અંગત લાગણીવાળી છે, ગમે ત્યારે મારા ઘરે આવી શકે એમ છે. અને જે પણ પ્રશ્ન હશે એ વાડી વિસ્તારના કરશી. પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં, આચારસંહિતા હોય, વિડીયો ઉતરતો હોય, અને આ ધાર્મિક પ્રશ્ન છે, એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી. રાતે હું આવીશ આ મંદિર ઉપર બેહી અને આપણે કરશું. ધાર્મિક નથી કરવું, બસ ધાર્મિક બોલે.
વસંતભાઈ અને ઈશ્વરભાઈ અને મહાકાલ ગોપાઈ લાગણી પણ બે વર્ષથી આ ધક્કા ખવડાવે. હવે આશા રાખી કે ભાઈ ધક્કા ન ખવડાવે ને કામ કરે.
આ આ વસંત છે ને, આ આ હે ને, આ વસંત છે ને મારા બાજે બહુ, પણ પ્રશ્ન માટે બાજે. સાંભળો સાંભળ સાંભળો, પણ એમાં શું હે, હજી વરા હું આવ્યો
ત્રીસ વર્ષ થયા તમે વરા નથી, ત્રીસ વર્ષ થયા.
એમને. જો હવે હવે હું બોલું નહીં, આ વસંત નો એક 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 વાડી વિસ્તારમાં લાઈન નાખી, સ્કૂલ એમ નથી, પાણીની લાઈન એક એક તું લાઇટની લાઈન આપી, સ્કૂલો કરી.
બાપા હજી બાકી એનું વાત કરો.
આ આ કાનાભાઈ જેઠાભાઈ જેઠાભાઈ હતા ઉપપ્રમુખ, એના હારે જે ચાલુ કર્યું ને એ ઘણું. અને
બસ અમે અમારી અપેક્ષા એ જ છે કે વહેલી તકે અમારા આ પ્રશ્નનું નિરાકરણ થાય એવી નમ્ર વિનંતી.
તમે જોયું એ પ્રકારે મોરબીના શક્તિધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગ સમયે સાંસદ Vinod chavda, લોકસભાના જેવો ઉમેદવાર પણ છે કચ્છ બેઠકના, અને સાથે જ મોરબીના ધારાસભ્ય હાજર હતા અને જનતાએ પાયાની જરૂરિયાતો પૂર્ણ નથી થઈ રહી આ સરકારમાં તેવો સવાલ કર્યો, તેવી રજૂઆત કરી અને બાદમાં કાંતિલાલ અમૃતિયાએ કહેવું પડ્યું કે હાલ આ પ્રસંગ ધાર્મિક છે, ધાર્મિક વાતો કરો, ધર્મના નામે રાજકારણ ચાલી રહ્યું છે, ધાર્મિક વાતો કરતા રહીશું તો પાયાની જરૂરિયાતો ક્યારે પૂર્ણ કરીશું, તેવો પણ હવે મોરબીની જનતાનો અવાજ સાંભળવા મળી રહ્યો છે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, વધુ સમાચારો, રાજકીય વિશ્લેષણો અને ઘણું બધું જો આ બધું જ તમને પસંદ છે તો navajivan news આજ તમને બધું બતાવી રહ્યું છે. તો આજે જ નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાઓ. નવજીવન ન્યૂઝની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.